હેલો એવરીવન, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો આજનો વ્લોગ છે ને બપોરથી સ્ટાર્ટ કરું છું. તો મેં કીધું આજે છે ને શાંતિથી કામ કરું, બબે કરવા જઈએ ને થોડું અકળામણ થઈ જવાય છે કે લાઈફ હેક્ટિક લાગવા માંડી છે. એટલે મેં કીધું આજે ઘરનું કામ બધું જ ફિનિશ કરું અને પછી શાંતિથી નાહીને પછી વ્લોગ સ્ટાર્ટ કરું. તો આજનું વ્યૂ તો છે ને બહુ જ બ્યુટીફુલ વ્યૂ છે. તો ઝરમર ઝરમર વરસાદ પડીને રહી ગયો છે, તો એટલું મસ્ત વ્યૂ લાગે છે ને ઉપર જઈને તમને બતાવું તો દિલ ખુશ થઈ જાય એવું વ્યૂ છે. મને તો આવું વ્યૂ બહુ ગમે. અને છે ને થોડી વાર પહેલાં છે ને વાળ સુકાઈ લઉં એન્ડ પછી જમી લઉં, કેમ કે બરોબરની ભૂખ લાગી છે. બપોર થઈ ગઈ છે અને સવારનો નાસ્તો કર્યો છે ત્યારનું કશું ખાધું નહીં મેં, તો પહેલાં જમી લઉં. એન્ડ સાગર કુમાર ત્યાંથી મને દેખે તો આજે છે ને સાગર અમારે ત્યાં નહીં કામ કરતો, બાજુમાં કામ કરે છે. તો આજે કિરણભાઈ ને બીજા એક ભાઈ છે ને તે બે જ છે અમારા ઘરે. તો છે ને ગઈકાલે એવું નક્કી થયું હતું કે હવે કામ પતી ગયું, હવે નથી કરવાનું. તો ખબર નહીં બાકી હતું એમ, અમને એવું લાગ્યું કે નથી કરવાનું. જીજા પણ એવું જ કહેતા હતા કે થોડા દિવસ પછી સ્ટાર્ટ કરીશું ઉપર જે કરવાનું છે તે. તો અમને એવું લાગ્યું ના આવે, પણ પછી આવ્યા એટલે ચાર જણ આવ્યા ભેગા થઈને. તો સાગર, કિશન અને કિરણની વચ્ચે લડાઈ પડી કે અમે અહીંયા કામ કરીએ. સાગર કહે કે મેં અહીં કામ કરું છું, કિરણભાઈ કહે કે મેં અહીંયા કામ કરું. તો એ લોકોને છે ને અહીંયા મજા આવે છે ત્યાં કરતાં. તો પછી કિરણભાઈ નહીં ગાંઠ્યા અને કિરણભાઈ અહીં કામ કરે. તો જસ્ટ અત્યારે એમને જમાડ્યા, પછી એના પછી મેં નાહી અને વ્લોગની શરૂઆત કરી છે. તો ચાલો તમે બધા કન્ટિન્યુ રહેજો વિડીયોના એન્ડ સુધી. એન્ડ વિડીયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. એન્ડ વરસાદ પડ્યો ને તો મારા બધા જ ફૂલ એટલા મસ્ત ખીલખીલાઈ ગયા ને તો મજા આવી જાય જોઈને. તો જો આ છે ને ગયા વર્ષે ચોમાસામાં મમ્મીએ રોપ્યા હતા જાસૂદ, તો મસ્ત કળીઓ આવી ગઈ છે અને ફૂલ પણ આવી ગયા છે. તો હવે પહેલું ફૂલ હું માતાજીને ચડાવીશ, પછી બીજા ફૂલ છે ને મારે થોડું કામ છે એટલે એ હું ભેગા કરીશ, મારે પાવડર બનાવવાનો છે એટલા માટે. તો ચાલો પહેલાં ખાઈ લઉં, આસ્તા જાગી જાય ને પહેલાં તો આસ્તા મને સરખી રીતે જમવા પણ નહીં દેતી, એટલે ઊંઘે ત્યારે જ જમવું પડે મારે. તો આજે છે ને જમવામાં મિક્સ દાળ અને ભાત બન્યું છે. રોટલી પણ છે, પણ મને રોટલી બહુ ઓછી ભાવે, એટલે ભાત હોય ને તો મેં ભાત જ ખાઈ લઈશ. બોલું છું ને આસ્તા મારી હમણાં જ આવી જશે. થોડી વાર ઊંઘી જ જતી હતી, પણ મસ્ત મજાનો વરસાદ આવ્યો તો મેં કીધું એકવાર તો વરસાદમાં પલળાઈ જ જાઉં હું, પછી તો ના પલળાવું. આ પહેલાં પહેલાં છે ને તો મેં બહાર આવી અને વરસાદ જ જતો રહ્યો.
કેવું મસ્ત ઠંડુ ઠંડુ લાગે છે. સવાર સવારમાં ગરમી અને પછી મસ્ત ઠંડો થઈ જાય તો દિલ ખુશ થઈ જાય. તો પપ્પા લગભગ ઉપર છે, ઉપર કામ ચાલુ છે, એટલે મમ્મી અત્યારે જ ગયા છે ખેતર, પાછા આવશે. આમ તો મમ્મી ના આવે ને આજે મારે છે ને બધું રોપવાનું છે, પણ મેં કીધું થોડું ઠંડુ થઈ જાય ને પછી રોપીશ. તો મારે છે ને એલોવેરા રોપવાનું છે, ઘણું બધું રોપવાની છે. મેં તમને એ રોપવાની છું એ મેં તમને છે ને પછી બતાવીશ જ્યારે હું રોપીશ ત્યારે. તો ચાલો વરસાદ તો જોતો રહ્યો, થોડી વાર ફરી લઉં એન્ડ પછી જઈએ ઘરમાં. હાય ધ્રુવી ત્યાંથી દેખે, એના ઘરેથી જ ધ્રુવી ત્યાંથી દેખે. તો ચાલો હવે વરસાદ ગયો, મારે જે જે રોપવાનું છે ને તે પહેલાં લઈ આવું. તો ગાઈસ મસ્ત મજાનો વરસાદ પડે છે એન્ડ બહાર કેવા કામ કરે તમને બતાવું. જો કેવું કામ ચાલે છે વરસાદમાં. દીલા કાકા ઓ 30 આલી. આ છોકરા કેટલા કામ કરે જેવું કે છે. જો વરસાદ કેવો પડે અહીં, જો કીચડ થઈ ગયો અમારી બહાર જ. દીલા કાકા જો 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 આ જો બધું ગંદુ કરવા અહીં બેસી ગયા. કાકા છે ને અહીંયા બેસી ગયા, પણ મારી આસ્થાન જગા છે ને એટલે મેં અંદર આવતી રહી. મેં બોલીશ ને તો વધારે વધારે બોલશે બધા. ચાલો હવે જતા રહીએ પાછા અંદર. જલ્દી જલ્દી એમને ચા પીવડાવી દઉં. અને ગામના જે છે ને છોકરાઓ એટલા એટલા બધા છે ને, મેં એમને બહુ વળું બહુ વળું, એટલા મસ્તી કરે ને મસ્તી મસ્તીમાં મને છે ને બહુ જ હેરાન કરે. તો હા બત્તમીજ છે એવું કંઈ નહીં આવી મેં એમને. તો છે ને બોલવા ચાલવામાં કંઈ આમ જોતા જ નહીં કે સામેવાળાને ખોટું લાગી જાય. મસ્તી મસ્તીમાં પણ વિચારતા નહીં કે કોઈ સામેવાળાને ખોટું લાગે. તો અત્યારે છે ને હું લડાઈ કરીને પાછળ આવી, મેં કીધું પાણી પણ ના આપું ને ચા પણ ના પીવડાવું. તો આમ દિયર જ છે બધા મારા, પણ મસ્તીવાળા છે ને એટલું ખરું કે આ બાજુ એવું છે ને, અમારા પિયર સાઈડ છે ને બધા વ્યવસ્થિત બોલવાવાળા, કે સામેવાળાને કંઈક ખોટું ના લાગે એ રીતે બોલવાવાળા. તો મારી આસ્થા છે ને રડતી રડતી આવે છે, દાદા જોડે મૂકીને આવી હતી મેં એમને. તો આસ્થાને છે ને દાદા જોડે મૂકીને આવી હતી. અને આ બધી વસ્તુ છે ને મિતિક્ષાની છે, આસ્થાનો ખાટલો, એની સીટ, દફતર બધું. રોજ આવીને રમે ને એટલે પછી આમ તેમ પડી રહે છે. તો ચાલો, મારી છોકરી જાગી છે, એને ચા પીવડાવી દઉં એને પેલા લોકોને પણ આપી આવું. તો આ સાઈડનો વિસ્તાર જ એવો છે. વિડીયો પાછા એ લોકો જોવે છે, કહે છે કે ભાભી આવું કહેતી હતી, પણ સાચું જ ને. મેં અલગ વિસ્તારની છું એટલે મને આવા લોકોમાં છે ને એકદમ ફાવતું નહીં કે મોં પર જ આમ બોલી દેતા હોય ગમે તે. તો કંઈ નહીં, હવે વિસ્તાર વિસ્તારમાં એવું હોય, હવે અલગ અલગ લોકો. મેં આ વિસ્તારમાં આવી એટલે મારે એમના જેવું બનવું પડે. તો ચાલો, ચા મારી બની ગઈ છે, પહેલાં આગળ આપી આવું. કેવરા સાહેબ, ફાસા ભજીયા લે.
ભાભી.
હા.
ભાભી.
હા.
અમુક ગરમ ચા પી દીવા એક.
હા, તિયન પપ્પા નાખત નાખા નહીં હઈ ની પીએ નહીં.
દેખાતી
આમાં સૂર્ય દેખાય.
આ બોન મજૂરી બી નહીં હાલતી, કઈ નહીં હાલતી, જબરી લૂચ છે.
તુમ બતા હે ભી કરી. તુમ બતા હે ભી કરી. જો હવે પાણી નહીં આપતી એવું છે તો તાર લુચ્છા દેખાય પૈરા ના દેખાય.
અજય મોબાઈલ અમન પાલે પાલજે.
એક નાની ભાંડી પસંદ કરી. આમાં સૂર્યા હોદ ન થઈ તો મન તો એવા જ રાખના છે.
આખો દિવસ કામ કરાવે ને સાંજે પેલી રોટલી ખવડાવે.
એકલા ને એકલા કરે ઉપર નાખ.
આ જો.
હાથી નહીં દેખાડે હોય.
અને આમી કા લુંડા હોય.
દેખાય બી ગુંડા લાવડો ઉપર નાખ.
બરાબર. ઓજ્યા આમી કા નામ હે તા આખા દી.
હાથી નહીં દેખાડે હોય.
લે નાની પાલી રે.
હા, બતાડજે.
ના, એના આમાં કામ નહીં.
ભલે મય માટે જ કામ કર્યા હતા
તારકડા કામ છે.
હા.
એના કામ તારકડા કામ છે.
ખંજા એવા તો દેખાય નહીં, પાલી જ ભાલીને.
એટલે ધ્યાન દેખાડે, ધ્યાન દેખાડે.
હજી આ છે ને હા યાન કડું બતાવે. અજય આ વતી થા પાલતી વલી હંતાઈને પ્લીઝ જો.
અરે પાલ ભાભી હતા.
ઉભા રહેજે.
બધા આના જ ચંડાઈ રોજ.
ઓ કાલે લુચ્ચા છે કઈ પાલ હાઉન.
બિચારા ગટી અહીંયા.
આજ તમારી વાસણ ધોવા બેસે જ મમ્મા જોડે. તો ગમે તે કામ કરું ને એને જોડે જ હોય ને. આ દવા છે ને હજુ એક દિવસ રહેવા દેવાની છે ને પછી ઉખાડવાની છે.
તો ગાઈસ, હું અત્યારે કપડાં ગળી કરું તો બપોરે આળસ કાઢીને એટલે હવે અત્યારે કરવું પડે. અને આસ્તા, એ આસ્તા, આસ્તા, કામ કામ કરવું પડે ને આસ્તા. પછી એ તારે જ સાફ કરવું પડશે. Okay okay. તો ગાઈસ, અત્યારે મિતુને છે ને ભૂંગળા ખાવા છે, તો એના માટે ભૂંગળા તળું છું મેં. ઓ બીટુ, હા, આસ્તા છે ને મને બહુ હેરાન કરે. તો આજે કઢીને ભાત બનાવી, પણ કઢી મને ભાવતી નથી, તો હું પણ ભૂંગળા જ ખાઈ લઈશ આજે. કોને આપી આવે? જે મેં આજે વિચાર્યું હતું ને કે મેં બધું રોપવાની છું, એ તો સાઈડમાં રહી જ ગયું હતું. રહી એટલા માટે ગયું હતું કેમ કે પપ્પા છે ને મોટર ચાલુ કરીને ઉપર પાણી છાંટવા ગયા હતા, તો બધું પાણી નીચે ઘરમાં આવ્યું હતું, દાદરથી લઈને સીધું નીચે. તો એ સાફ કરવામાં છે ને મારી હાલત ખરાબ થઈ ગઈ હતી. એટલે પછી છે ને પૂરો 1 કલાક નીકળી ગયો, તો બધા દાદર ધોતા ધોતા આખું સિમેન્ટવાળું ઉપરથી નીચે આવી ગયું હતું. એટલે પછી છે ને થાક જ એટલો લાગ્યો હતો ને બીજું કશું કર્યું જ નહીં. અને જમવાનું પણ થોડું મોડું જ બન્યું છે, કેમ કે પેલું કરતી હતી ને તો પછી મોડું જ થઈ ગયું હતું. એટલે પછી આજે ન રોપાયું બધું, પણ હું આવતીકાલે જરૂરથી રોપીશ. તો મિતિક્ષા, મમ્મી પપ્પા પેલા રૂમમાં ઊંઘે છે, હું ને આસ્થા અહીંયા છે. જાડું તો નાઇટ છે, એટલે હવે આવતીકાલે જ આવશે સવારમાં. સવારમાં લગભગ એ આવી જાય છે, 4-5 વચ્ચે ગાળામાં આવી જાય છે. તો ચાલો, કંઈ નહીં, આજકાલ તો હું વિચારું તેનાથી ઉલટું જ થાય છે, એટલે વાંધો નહીં. હવે તો મને ખબર જ પડી ગઈ છે કે વરસ જ એવું છે. તો કંઈ નહીં, ચાલો આજનો વિડીયો અહીં સુધી જ રાખીએ. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.